પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વર્ષ બે હજાર સાત અને આઠમાં ટ્રોમા સેન્ટર મંજૂર થયા પછી પણ આજ દિન સુધી શરૂ કરવામાં આવ્યું નથી. સીટી સ્કેન વિભાગ ટ્રોમા સેન્ટરથી દૂર બાંધવાને કારણે નિયમના ભંગ બદલ ટ્રોમા સેન્ટરના બાંધકામને મંજૂરી મળી શકી નહોતી, જે બાદ આરોગ્ય તંત્રને ફરીથી એકડો ઘૂંટવાની ફરજ પડી હતી.
અત્યારે જે ટ્રોમા સેન્ટર આપણું ગવર્મેન્ટ દ્વારા મંજૂર થયેલું છે, એનું બાંધકામ પૂર્ણ થયેલું છે અને એમાં છ ઇક્વિપમેન્ટ્સ પહેલાં જ આવી ગયેલા છે, બે ઇક્વિપમેન્ટ આપણે ઇન્ડેન્ટ મૂક્યા પછી આવેલા છે અને સીટી સ્કેનિંગ અત્યારે આવી ગયું છે, જે ઇન્સ્ટોલ થવાનું બાકી છે. અને એના માટે જે જરૂરી ફેરફારો કરવાના હતા એ સીટી સ્કેનિંગ મશીનના એટીમાં જ, એટલે કે એક્સેપ્ટેડ ટેન્ડરમાં જ સામેલ છે અને એને અનુરૂપ ફેરફારો અત્યારે થઈ રહ્યા છે, પૂર્ણતાના આરે છે.
ટ્રોમા સેન્ટરનું બિલ્ડિંગ સંપૂર્ણ તૈયાર થઈ ગયા પછી પણ ઇમરજન્સી સારવાર વખતે આ હોસ્પિટલનું ટ્રોમા સેન્ટર કેટલું ઉપયોગી બનશે તે એક સવાલ છે, કેમ કે નર્સિંગ અને તબીબી સ્ટાફની બત્રીસ જેટલી જગ્યાઓ હોસ્પિટલમાં ખાલી પડી છે.
એને માટે જે અમારા લેવલથી નિમણૂકો કરવાની છે એ ટૂંક સમયમાં થશે અને બાકી જે ઓર્થોપેડિક સર્જન અને ફૂલ ટાઈમ સર્જનની તો પોસ્ટ અહીંયા રેગ્યુલર પણ ઘણા સમયથી ખાલી છે અને આના ટ્રોમા સેન્ટર અંતર્ગત પણ આપણે ભરવાની થાય છે. એ પોસ્ટ ભરાશે એટલે ટ્રોમા સેન્ટર કાર્યરત થઈ જશે.
પોરબંદરમાં ટ્રોમા સેન્ટર કાર્યરત ન થવાથી તાત્કાલિક સારવાર માટે દર્દીઓને રાજકોટ કે જામનગર લઈ જવા પડે છે. આમ ગ્રાન્ટ ફાળવ્યા પછી પણ ટ્રોમા સેન્ટર શરૂ ન થતા દર્દીઓ તેના લાભથી વંચિત છે. રજની ચૌહાણ, VTV, પોરબંદર.